દોસ્તો, હું છું એલડી મકવાણા. BOTAD DASTAK NEWSમાં આપનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, આજ રોજ ટીમ્બી ખાતેના શ્રીનિર્દોષાનંદજી માનવ સેવા હોસ્પિટલ ટીમ્બીના ડૉક્ટર અને સ્ટાફ સાથે મૌન રેલી કાઢવામાં આવી હતી અને આ મૌન રેલી ટીમ્બીની બજાર, ધોળાની બજાર, મેઇન બજારમાં થઈને આ રેલી પૂરા ધોળામાં ફરી અને જે કલકત્તામાં જે બનાવ બન્યો છે દુષ્કર્મનો, એનો સખત અને જોરદાર વિરોધ કર્યો હતો. હવે ગઈ તારીખ નવ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ પશ્ચિમ બંગાળના કલકત્તામાં કલકત્તાના એક શહેરમાં એક મહિલા ડૉક્ટર પર બળાત્કારની ઘૃણાસ્પદ ઘટના બની હતી. તેના વિરોધમાં ભારતભરમાં ઇન્ડિયન મેડિકલ એસોસિએશન દ્વારા મેડિકલ સેવા બંધ રાખવાના એલાન સાથે આજરોજ તારીખ સત્તર આઠ બે હજાર ચોવીસને શનિવારના રોજ સવારે નવ કલાકે ધોળા રેલવે સ્ટેશનથી ધોળા મેઇન બજારમાં થઈને ટીમ્બી ગામની મેઇન બજારમાં ફરીને સ્વામી શ્રી નિર્દોષાનંદજી માનવ સેવા હોસ્પિટલ ટીમ્બી સુધી મૌન રેલી કાઢવામાં આવી હતી, જેમાં હોસ્પિટલના ટ્રસ્ટીઓ પણ જોડાયા હતા. તમામ ડૉક્ટરશ્રીઓ, સિસ્ટર બહેનો, ડૉક્ટર બહેનો તેમજ હોસ્પિટલના તમામ નાના મોટા સ્ટાફગણ આ મૌન રેલીમાં જોડાયા હતા અને સખત વિરોધ કર્યો હતો. આ ઉપરાંત આ હોસ્પિટલમાં સારવાર અર્થે આવેલા દર્દી નારાયણો પણ જોડાયા હતા અને તેઓએ પણ સાથ અને સહકાર આપ્યો હતો અને ખૂબ જ પ્રશંસનીય કામગીરી એવી કરી હતી કે આવો દુષ્કર્મ દુષ્કર્મનો બનાવ ફરી ભારતભરમાં ક્યાંય ન બને એવી જબરજસ્ત અને જડબે સલાક રેલી કાઢી હતી.
રિપોર્ટર મુકેશ એસ કંટારિયા સાથે ધર્મેશ દીક્ષિત, ગારિયાધાર, BOTAD Dastak news, L D Makwana, Botad.
એની સાથે જો આવું દુષ્કર્મ થયું છે એ બીજી કોઈ જ છોકરી સાથે કે બીજા કોઈ ડૉક્ટર, મહિલા ડૉક્ટર સાથે ફરી વખત ના થાય અને જે દુષ્કર્મીઓ છે જે ઝડપથી એની ધરપકડ થાય અને એને કડકમાં કડક સજા મળે એવું જ બસ અમે ઈચ્છીએ છીએ. અને બધાને જ અમે અહીંયાથી સો લોકોને કહીએ, તમે બીજા સો લોકોને ફેલાવો. અને બસ એ જ અમારી ઈચ્છા છે કે આમ જનતામાં જાગૃતિ ફેલાય કે જે દુષ્કર્મ, જે બળાત્કાર છે, જે કેટલી ખરાબ વસ્તુ છે. બળાત્કાર કરીને જે છોકરીનું મર્ડર કરવામાં આવ્યું છે, આટલી ખરાબ વસ્તુ અને એની કોઈ સજા નથી. સરકાર સાતથી આઠ વર્ષ સુધી કેસ ચલાવે છે અને એના પછી પણ એ અન્યાયીઓની ધરપકડ કરવામાં નથી આવતી અને એ લોકો છૂટા ફરી રહ્યા છે. તો એવું તો બિલકુલ જ ચલાવી લેવામાં ના આવે. બસ અમે લોકો એવું જ ઈચ્છીએ છીએ કે એ લોકોની ધરપકડ થાય અને એમને કડકમાં કડક સજા મળે, બસ.
આજે થોડા દિવસો પહેલા કોલકાતા શહેરમાં આરજી મેડિકલ કોલેજમાં એક ફિમેલ રેસિડેન્ટ ડોક્ટર ઉપર જે દુષ્કૃત્ય દુષ્કૃત્ય થયું છે, અસ્વીકાર્ય છે, જે ન થવું જોઈએ, કોઈની જોડે પણ ના થવું જોઈએ. આપણે શેની રાહ જોઈ રહ્યા છીએ? હજી બીજો અવકાંડ થાય એની રાહ જોઈએ છે આપણે? વર્ષો પહેલા નિર્ભયા કાંડ થયો, અઠવાડિયા પહેલા મેડિકલ કોલેજમાં જે થયું છે, ડ્યુટી કરતા ફિમેલ ડોક્ટર ઉપર જ એક કોઈ પણ પુરુષ કે સ્ત્રી ડોક્ટર થાય છે એના જોડે કેટલાના સપના જોડાયેલા હોય છે. એ સપના સાથે એ લોકો એમબીબીએસ પૂરું કરે છે, પીજીમાં અથાગ પ્રયત્ન કરી, મહેનત કરી પીજીમાં પ્રવેશ લે છે, પોતાનું કામ કરે છે, નિષ્ઠાપૂર્વક કામ કરે છે, રાત્રિના અમુક સમય રેસ્ટ કરે છે, એમાં આવું દુષ્કૃત્ય થાય છે તો એ જરા પણ ચલાવી લેવામાં નહીં આવે. હું બીજું કાંઈ નથી કહેતો, બધાને એટલો જ વિરોધ અનુરોધ કરું છું કે એક કામ કરો, આજે ઘરે જઈને નિર્ભયા કાંડમાં શું થયું હતું, કેવી રીતે રેપ થયો હતો અને એ દીકરીને કેટલી ઈજા થઈ હતી એ વાંચો એકવાર. અત્યારે અઠવાડિયા પહેલા જે કોલેજ મેડિકલ આરજી મેડિકલ કોલેજમાં જે ફિમેલને પર જે દુષ્કૃત્ય થયું છે એને કેટલી ઈજા થઈ છે, શું વર્ણ્યું છે, શાંતિથી વાંચો અને પોતાના ફેમિલી મેમ્બર ડિસ્કસ. આવું ન થવું જોઈએ, ના જ ચલાવી લેવામાં આવે છે અને કાંઈ જ ના થવું જોઈએ આવું. આપણે સરકારને આજે સ્ટ્રાઇક કરીને વિરોધ એટલો જ કરવો છે કે અમે આ વસ્તુ જરાય સ્વીકાર આવતું નથી. અમે ખડે પગે ઊભા રહીએ છીએ, સેવા કરવા ખડે પગે ઊભા રહે છે. ડોક્ટર એક એવો માણસ છે કે એની સામે દુશ્મન આવે કે એના ઘરમાં મરણ થયું હોય તો પણ એને તમે ફોન કરશો ને એ દવા તમને કહેશે અને સેવાકાર ઊભો રહેશે. આજે એની જોડે જ આવું થાય છે.
ડૉક્ટર કોમલવાળા, હું આંખના વિભાગમાં ફરજ બજાવું છું. જે રીતે બંને મારા સાથી મહિલા ડૉક્ટરોએ આખો પ્રસંગ વર્ણવ્યો છે એ એકદમ હૃદય દ્રવિત પ્રસંગ છે. અને અમારી આ રેલી કાઢવાનો મેઇન હેતુ એ જ છે કે જે જે લોકોને ખબર નથી કે આટલું મોટું દુષ્કૃત્ય થયું છે બંગાળમાં, એ લોકોને જાણમાં આવે અને આ વાત સરકાર સુધી પહોંચે, ન્યાય મળે. જે કોઈ મહિલા જેની સાથે આ થયું છે એમના પરિવારજનો કેટલા અત્યારે દુઃખમાંથી પસાર થતા હશે, એ લોકોને સપોર્ટ મળે, આપણી આ ફરજ છે. એક ડૉક્ટર તરીકે નહીં પણ એક ભારતના નાગરિક તરીકે આપણે એવું ઈચ્છીએ કે જે દોષિત છે એમને કડકમાં કડક સજા મળે અને વહેલી તકે મળે. જનરલી આવો પ્રસંગ કોઈ પહેલી વાર બન્યો નથી આ દેશમાં, પણ એમાં વિલંબ થતા હોય છે, એ લોકોને ન્યાય મળતા મળતા વર્ષો લાગી જતા હોય છે. અને અમે એવું ઈચ્છીએ છીએ કે સરકાર આના વિરુદ્ધ પગલાં લે અને જેટલું બને એટલું જલ્દી લે, જેથી બીજા કોઈ વખત આગળ જતા આવું દુષ્કૃત્ય ફરીવાર ના બને. Thank you.
જિલ્લામાં ટીમ્બી ગામમાં સ્વામી નિર્દોષાનંદ હોસ્પિટલમાં સેવા આપીએ છીએ. અમે આજે બધે અહીંયા ભેગા થયા છે as a protest and as a sign of unity કે જે અઠવાડિયા પહેલાં પશ્ચિમ બંગાળમાં કોલકાતામાં મેડિકલ કોલેજ, જે ગવર્મેન્ટ મેડિકલ કોલેજ છે, આરજીકર મેડિકલ કોલેજ, એમાં સેકન્ડ યરમાં ભણતા મહિલા ડૉક્ટર સાથે રાતે જ્યારે એ ઓન ડ્યુટી પર હતા, છત્રીસ કલાક કામ કર્યા પછી એમની સાથે જે દુષ્કૃત્ય થયું છે, એમનો બળાત્કાર અને મર્ડર થયું છે, એની સામે ફેમિલીના સપોર્ટમાં અને ત્યાંના રેસિડેન્ટ ડૉક્ટરના સપોર્ટમાં અમે અહીંયા યુનિટી સાથે ઊભા છે અને પ્રોટેસ્ટ કરીએ છીએ. અમે બધા ઈચ્છીએ છીએ કે જે પણ ગુનેગારી છે, જે પણ કલ્પ્રિટ છે, એને જલ્દીથી જલ્દી પકડવામાં આવે, કડકમાં કડક સજા મળે, ફાંસીની સજા મળે એવું અમે ઈચ્છીએ. લોકોમાં આના માટે અવેરનેસ ઊભી થાય કે ભવિષ્યમાં બીજા કોઈ પણ સ્ત્રી, બેન, છોકરી, આંટી કોઈના પણ સાથે આવું ખરાબ કૃત્ય ના થાય એવી અમારી ઈચ્છા અને એવી અમારી ડિમાન્ડ.